આ પેદ બનાવીને ખાશો તો કમર દર્દ, પગનો દુખાવો, કોઈ પણ વસ્તુ તમને નહીં થાય. આ પેદમાં કેલ્શિયમ, આયર્ન, મિનરલ ફૂલ માત્રામાં હોય છે. તો આજની મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ ત્રણ આટલી વસ્તુથી આપણે આજે પેદ બનાવીશું. એમાં ત્રણ વાટકા મખાના લેશું, ગુંદ લેશું, તલ લેશું, બદામ, કાજુ અને ગોળ. આ પેદમાં કેલ્શિયમ, આયર્ન, મિનરલ ભરપૂર માત્રામાં હોય છે. આ કોઈ હલવો નથી બનાવવાનો કે બદામ કાજુ. આ પેદ એક સેહત તાકાતવર પેદ છે. આ બાળકોને પણ ખવડાવી અને તમારા બાળકોને તાકાતવર બનાવી શકો છો. આ પેદ ખાવાથી કમર દર્દ, પગનો દુખાવો, કોઈ પણ વસ્તુ દુખાવાની નહીં થાય. હવે આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ ગેસ ઉપર આપણે એક પેન મૂકેલી છે. એમાં આપણે ત્રણ કપ મખાના નાખશું. એને આપણે રોસ્ટ કરી લેશું. એટલે એનો બારીક ભૂકો કરવાથી સહેલાઈથી થઈ શકે છે. મખાના ખાવામાં તમારે જરૂર ઉપયોગી કરવા જોઈએ. ડાયટ માટે પણ મખાના ખૂબ જ જરૂરી છે. આ પેજ તમારા બાળકોને ચોક્કસથી તમે ખવડાવજો, એકદમ હષ્ટપુષ્ટ બની જશે. આપણા મખાના એકદમ આમ સરસ કડક થઈ જવા જોઈએ. અહીં મખાના આપણા રોસ્ટ થઈ ગયા છે. હવે એક પ્લેટમાં બહાર કાઢીશું. આપણે એક મિક્સર જાર લેશું, એમાં મખાના નાખી અને આપણે પીસી લેશું. મખાના આપણે આવી રીતે દરદરો પીસો તોય ચાલે અને એકદમ બારીક ભૂકો કરી લ્યો તો પણ ચાલે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકશું. એમાં આપણે નાખીશું તલ. તલને પણ આપણે રોસ્ટ કરી લેશું. તલ હાડકા માટે ખૂબ જ કેલ્શિયમ પૂરું પાડે છે. તલ રોજ ખાવાથી તમારા હાડકા મજબૂત બને છે અને દુખાવામાં રાહત મળે છે. આને આપણે શેકી લેશું. ચટક ચટક અવાજ આવે ત્યાં સુધી આપણે તલને શેકી લેશું.
આપણા તલમાં ચટક ચટક એવો અવાજ આવે છે. આપણા તલ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને એક પ્લેટમાં કાઢીશું. પ્લેટમાં કાઢી બે મિનિટ ઠંડુ થવા દેશું. આપણા તલ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે મિક્સર જારમાં તલ તલ નાખીશું, બદામ નાખીશું અને કાજુ નાખીશું. એને આપણે દરદરું પીસી લેશું. તમે જોઈ શકો છો આપણું દરદરું સરસ એકદમ સરસ પીસાઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં મખાના અને તલ પીસેલા છે એ બે ઉમેરીશું. એને આપણે મિક્સ કરી લેશું. આપણું હવે મિક્સ થઈ ગયું છે. આગળની પ્રોસેસ શરૂ કરીએ. ગેસ ઉપર એક પેન મૂકશું. એમાં આપણે બે ચમચી જેટલું ઘી નાખીશું. ઘી હલકું હલકું ગરમ થાય ત્યાં સુધી આપણે ગરમ કરીશું. આપણું ઘી હલકું હલકું ગરમ થઈ ગયું છે. એમાં નાખીશું આપણે ગુંદ. ગુંદને ધીમા ગેસે આપણે ફ્રાય કરી લેશું. બધો ગુંદ એકદમ સરસ ફૂટી જવો જોઈએ. કાચો રહે તો મોઢામાં કચડ કચડ એવો દાંતમાં અવાજ આવે છે, એટલે ગુંદને આપણે સરખી રીતે શેકી લઈએ. આ પેજ ખાવામાં ખૂબ જ તાકાતવર છે. હાડકાને ખૂબ જ રીતે મજબૂત કરે છે. કોઈ પણ દુખાવો હોય તો તમારા શરીરમાં તે દૂર કરે છે. આપણો ગુંદ બધો આવી રીતે આપણે શેકી લેશું. આપણો ગુંદ સરસ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે એમાં નાખીશું આપણે બે કપ દૂધ. એને પણ મિક્સ આપણે કરી લઈએ.
હવે દૂધને અને ગુંદને આપણે સરસ ઉકળવા દેશું. આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખીશું મખાના અને તલનો પાવડર. એને આપણે મિક્સ કરી લેશું. એમાં નાખીશું આપણે ટોપરાનું ખમણ, એને પણ આપણે મિક્સ કરી લેશું. એકદમ બધું મિક્સ થઈ જાય એટલે નાખીશું આપણે અડધો વાટકો ગોળ. આમાં તમે ખજૂર કે મિશ્રી નાખી શકો છો. અને આપણે એકદમ આવી રીતે હલાવીશું. આ પેજ ખાવાના ગુણધર્મો અનેક છે. મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી હલાવીશું. આપણું સરસ ઘી છૂટું પડી ગયું છે. એમાં નાખીશું એક ચમચી ઘી. એને આપણે આવી રીતે હલાવી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરશું. એમાં નાખીશું આપણે ફ્લેવર માટે અડધી ચમચી એલચી પાવડર, અડધી ચમચી સૂંઠ પાવડર અને આપણે થોડુંક જાયફળ ઘસી લેશું. એને આપણે મિક્સ કરી લઈએ. તમને એવું લાગે કે આપણી પેજ થોડીક કઠણ છે તો તમે એમાં થોડુંક દૂધ ઉમેરી શકો છો. આ પેજ આપણી સરસ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને સર્વ કરીશું. આ પેજ તમે પંદર દિવસ ફ્રીજમાં રાખી અને સ્ટોર કરી શકો છો. જ્યારે ખાવી હોય ત્યારે ગરમ કરી અને ખાઈ શકો છો. આજની રેસીપી મારી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.